એમના કાર્યકાળ દરમિયાન જે વિકાસના ગામની જે ભેટો મળી છે મને લાગે છે કે ગોંડલની પ્રજાને પીવાનો પાણીનો પ્રશ્ન હંમેશા માટે વિજીભાઈના શાસનમાં પીવાનો પ્રશ્ન ભૂતકાળ બનાવ્યો છે વિજયભાઈ મને હંમેશા એક નાનાભાઈના સ્વરૂપે જોયું છે વિજયભાઈ મને રાજકીય રીતે ખૂબ જ મૂંફ આપી છે વિજયભાઈની કાર્યશૈલી કાર્ય પદ્ધતિ જે કાંઈ હતી મારું ભક્તર રાજકીય રીતે ઘડવામાં પણ સ્વર્ગસ્થ વિજીભાઈનો ખૂબ જ મોટો ફાળો હતો વિજયભાઈના જવાથી હું એમ માનું છું કે પરિવારને નહીં રાજકોટને સૌરાષ્ટ્રી નહીં ખુશને નહીં પણ સમગ્ર દેશને આ ખોટ પડી છે બીજીભાઈના આત્માને પરમ કુપવાનું પરમાત્મા શાંતિ આપે એમનું પ્રાર્થના કરું છું એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડેલું એ દુઃખ સહન કરવાની પણ ઈશ્વર એમને શક્તિ આપે એવી પણ ઈશ્વરને હું પ્રાર્થના કરું છું બ્રીજીભાઈને મારી સાથેના સંભાળના તો એક એક દિવસના છે ભાઈ બીજીભાઈ જ્યારે જ્યારે મને મુશ્કેલી પડી છે મારા વિસ્તારને મુશ્કેલી પડી છે ત્યારે હંમેશા બીજીભાઈ મારી ગમખબો મિલાવ્યો